વાહ ભાઈ વાહ, કે લાગે ચાર તમે તો હે કમ્પ્લીટલી.
ઇન્ડિયા તો તલવાર લીધી ને ત્યાં તો શૂટ બોબી.
જોટવા પરિવારની ઘેરે એવો રૂડો પ્રસંગ હતો.
પૂરા પૂરા લેવા ગઈ હતી અમારી કાવ્યા કા કે આજ કી શામ સતીશભાઈ કે નામ. હર્ષાબેન, આજ શું થાય આજ બ્લોગમાં? હે, આજ હલવાઈ ગયા ને?
પપ્પા રીલ્સ ઉતાર જલ્દી.
હું લોકશાળો કરું ને કામ ફરીએ કામ ફરીએ કામ ફરીએ.
હા, બોલો હર્ષાબેન, હું ઓર્ડર કરશું, પંજાબી કે ગુજરાતી? નબળું તો તમારે ખાવું જ નથી ને ભાઈ. નહીં હોય તો ચાલશે, બાકી નબળું તો નહીં હાલે હે મારા કલેજા. સતીશભાઈ આજે પૈસા લઈ કે વર્ષા માટે પાન લીધું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મારા મમ્મી અહીંયા જોઈ છે બ્લોગ. મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધા અમારા વિડીયો જોતા હોય ને જાજાથી જય શ્રી કૃષ્ણ.
Bye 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 bye. હાલો મમ્મી, તો હવે હું છે ને ઓફિસે જાઉં અને મારે છે ને આજને મારે સાંજના જમવાનું ન કરતી મમ્મી, કારણ કે મારે હોટલમાં જમવા જવાનું છે.
માતાજી તમને સુખી રાખે. તો આજ આપણે સુલો પેટાવાનો જ નથી થતો ને, ભગવાન બે રોટલી કરવાની છે.
હા, તારે ક્યાં જવાનું છે?
કાયલા કાકાને મારે છે ઓર્ડર. ભારતી આદરી છે ને તને હોટલમાં.
બરાબર છે. હા, તો હું છે ને એને એવું હશે ને તો અહીંયા કાં ત્યાંથી ડાયરેક્ટ વહી જાય કે પછી અહીંયા આવું કંઈ નક્કી નહીં, પણ અમારે જમવાનું કરતા ને હાલો ફેમિલી જાય ઓફિસે ને પછી ઓફિસે જઈને મળીએ. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને અત્યારે મારે ને બાલુભાઈ છે ને વેરાવળ, કારણ કે નાનું એવડું થોડુંક બેંકનું કામ છે, તો હાલો જાય સીધા વેરાવળ ને મળીએ સીધા વેરાવળ જઈને. તો ફેમિલી હું ને બાલુભાઈ પહોંચી ગયા છે વેરાવળ ને અત્યારે તડકો બહુ થઈ ગયો છે, અમારે છે ને ગોલા ખાવા છે. બસ ભાઈ મજામાં ભાઈ?
મજા મજા મજા. તો કયો સાહેબ,
બે ડ્રાયફ્રૂટ બનાવો વ્યવસ્થિત, આપણે છે ને મલાઈ વધારે નાખજો અને કેડબરી વધારે નાખજો, કારણ કે આપણે બાલુભાઈને પૈસા આપણે ગોલા ખવડાવવાના છે.
હાલો સ્પેશિયલ થાબડી કેડબરી આપણો ડ્રાયફ્રૂટ વાળો ખવડાવવાનો છે.
ભાઈ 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 ભાઈ.
એ સ્પેશિયાલિટી
અને ફેમિલી અહીં છે ને આવો ને એટલે બસ સ્ટેન્ડની અંદર જ છે ટૂંકમાં ભાવેશભાઈનું ભગવતી. શું નામ છે? ભગવતી ને?
જય ભગવતી ડ્રાયફ્રૂટ ડીશ ગોલા વેરાવળ સોમનાથ વાળા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એક નંબર હો બાલુભાઈ. ખૂટી ગયા કે આખો? ફેમિલી જો આવી રીતના બને છે ને આ ટૂંકમાં કેશોદની અંદર જે પ્રખ્યાત છે ને એને પર ટક્કર મારી દે. તમે આ બાજુ આવો ને ત્યારે એક વખત ચોક્કસથી ખાજો. બાલુભાઈ મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ.
હે, તો હવે શું કરવું? હવે અમારા બાલુભાઈને છે કે એટીએમ છે ને એ ચાલુ કરાવવા જવાનું છે. ચાલો એટીએમ જતા આવીએ, ચાલુ કરતા આવીએ ને હવે પછી છે ને જાય સીધા ઘરે. એટલે હવે આપણે છે ને સીધા મળશું ક્યાં? ઘરે જઈને. તો ફેમિલી ઘરે જવાનો પ્લાન થઈ ગયો છે કેન્સલ, કારણ કે ભારતીનો ફોન આવ્યો છે, તો મારે જવાનું છે આદરી ભારતીને લેવા માટે, અને ત્યાંથી પછી અમારે બધા લોકોને ફેમિલી સાથે જવાનું છે માધવ હોટલમાં, કારણ કે આજે સતીશભાઈનો કાલે બર્થડે હતો તો એની પાર્ટી બાકી હતી, તો સતીશભાઈનો ફોન કર્યું છે ને સતીશભાઈને બે માણસ આવે છે ને અમારે બે માણસ પર જવાનું છે. તો પહેલા જઈએ આપણે આદરીને મળીએ આદરી જઈએ.
કે લાગે ચાર તમે તો હે કમ્પ્લીટલી?
ના બાપા, હજી તો જો અમે ગામમાંથી અહીંયા આવ્યા છે.
ઓહો, હું તો કે માધવ હોટલ નું નામ પડે એટલે કમ્પ્લીટલી ચાર થઈને જ રહ્યા લાગે તમે તો હે?
ના ના, એવું કઈ નથી. અમે અમારા પરિવાર જોટવા પરિવારની ઘેરે એવો રૂડો પ્રસંગ હતો એટલે બધો પૂરો જ છે, એટલે અમે તેડીને.
ભાઈ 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 ભાઈ, તો છે ને ભારતીના શું કહેવાય કે જોટવા પરિવારના આંગણે એવો રૂડો અવસર હતો ભાઈ, પણ મારે અચાનક એવું કામ આવી ગયું ને તો ન પહોંચી શક્યા. બાકી ભાઈ એને આંગણે એવો અવસર હતો, બધું પતી ગયું ને બધું સફળતાપૂર્વક.
હો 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 હો.
ના ના,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો આ દીકરી હાચી, જો પપ્પા એવા તો પપ્પાને પાણી ભરીને દીધું. વાહ ભાઈ વાહ.
ઈ તો ઓલી કહેવત.
આગળી તો છે ને કે મઠ પર છે ને ભૂ હતા, ઓલા ધૂલતા હતા.
ધોરણ તો ખરા ને બહુ આ તો તમે એવું કાર્ય કર્યું હુરેપુરાનું તો
ઇને તો તલવાર લીધી ને ત્યાં તો શૂટ બોબી મેરે ગો મને તો બીક લાગી.
હું કે ત્યાં બધે ધૂણે ને તો ત્યાં જાઉં તો જોવા જાવ તો કે નહીં મમ્મી, ત્યાં તો અહીંયા તલવાર લીધી ને તો બેન આવી જો ત્યાં દેખાવા.
તો બાપાએ તલવાર લીધી છે ભાગી કા, કારણ કે ભાઈ આ લોકો છે ને એના હુરેપુરા છે ને એ હતા જંગલમાં હતા, ત્યાં કરડાનો વેકરો કરીને એવું કંઈક છે અહીંયા હતા.
જંગર હતા.
તો એ લોકો બધી વાસ્તે ગાસ્તે અહીંયાથી જોટો પરિવાર છે લેતે આવ્યા ને એનું જે આદરી મઢ છે ને એની અંદર પછી પ્રાણ પ્રતિષ્ઠા કરી કમ્પ્લીટ કરીને બધી બેહેડા અને સફળતાપૂર્વક કાર્ય થઈ ગયું છે. તો આ બધા અત્યારે એટલા દિવસથી રોકાઈને હતા ને હું આવ્યો છું આને લેવા માટે થઈને, કારણ કે અમારે બધાને જવાનું છે.
તેડવા માટે
ક્યાં જવાનું છે?
માધવ હોટલમાં
દાદા વોટરમાં
માધવ હોટલમાં જવાનું છે જમવા માટે થઈને.
જવાનું છે મારે.
હાલો તો ફેમિલી હવે છે ને ઓલા બધા આવી જાય ને થોડીક વાર એની રાહ જોઈએ, પછી આપણે જઈએ માધવ હોટલમાં. હાલો તો થઈ ગયા કે ત્યાર?
તૈયાર થઈ ગયા છે.
અમારા કાવ્ય બેન તો હોઈ ગયા તો થાકી ગયા હતા, પૂરા પૂરા લેવા ગઈ હતી અમારી કાવ્યા કા, હવે થાકી ગઈ ત્યાં. હાલો રેડી થઈ ગયા ને બેન? તો બધા રેડી થઈ ગયા, ઠેલા બેલા બધી રેડી થઈ ગયા ને હવે જાય સીધા માધવમાં, કારણ કે સતીશભાઈનો ફોન આવી ગયો, એ લોકો અહીંયા આવે છે. તો હાલો મળીએ સીધા માધવ હોટલમાં જઈને. આમ બોલ, હું કેવું છે? હું ખા?
ચોકલેટ ખાઈ ગયા.
ચોકલેટ ખા.
જોઈને સીધું ખાવાની જ વાત છે.
ભાઈ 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 ભાઈ, હવે તો હેપી બેનને લાગી બહુ ભૂખ, કારણ કે આખો દી ભાઈ ટૂંકમાં અહીંયા પ્રસંગમાં હતા ને એટલે ભૂખ લાગી છે. તો હાલો જઈએ સીધા હવે માધવ હોટલમાં, મળીએ સીધા માધવ હોટલે જઈને. તો ફેમિલીમાં ક્યારના રાહ જોતા હતા સતીશભાઈની. સતીશભાઈ બહુ લેટ થઈ ગયા, કેમ એમ છું?
ટુ વ્હીલ લઈને આવ્યા ને વાર લાગી, ટુ વ્હીલ લઈને આવ્યા.
હે તો ઓલી તમારી શું કહે આયા બુઝા કે શું કહો તમે તમારી એ ક્યાં ગઈ
આયા ભૂસા એ જ લઈને આવ્યા.
ના? અમારો દીકરો ભાઈ વિનુ. હે હર્ષબેન, આજ શું થાય આજ બ્લોગમાં? હે આજ હલવાઈ ગયા ને? ભારતી કેવી ભૂખ લાગી હે?
મને તો બહુ જ લાગી, જઈને ખાવા જ માંડવાનું છે.
પપ્પા રીલ્સ ઉતારવાની.
જો હીખો તમે, હીખો હર્ષબેન, છોકરી મેરથી હીખો જોઈને રીલ્સ બનાવી.
નકર આજ તો બરાબર ક્યાં જાય નથી. હું લોકશાળો કરું ને કામ ફરીએ કામ ફરીએ કામ ભાગી.
હા કઈ વાંધો નહીં ભાઈ, એમાં કઈ હોય નહીં, એવું તો હાયલા કરે. નવું નવું મારે પણ ઓલું હતું ને, ભારતી ટૂંકમાં ચાલુ કરતો ને કેમેરો, તો ક્યાં ને ક્યાં ભાગી હતી, એવું તો હાયલા કરતું હોય. તો ભૂખ કેવીક લાગી હવે સતીશભાઈ?
જોરદાર. અમે તો સીધા વયા જાય અંદર.
જમી લેવું ને? હિનો દીકા જમવું ને? હે હું ખાવું, પંજાબી ખાવું કે ગુજરાતી ખાવું? હે અમારે ઈનો બેન જી હઈ હાલ છે. હાલો પછી કાલ લખીમાં જોઈને કહે કે ભાઈ હુડ બોલાવી નાખ્યો ઈનો એ તે લખીમાં જોહે પછી કાલ વિડીયોમાં કા. હાલો ફેમિલી તો અંદર જાય, કારણ કે અત્યારે જો કેટલા બધા ફેમિલી સાથે આવ્યા છે, ટ્રાફિક બહુ છે. અને શું કહેવાય કે આજ કી શામ સતીશભાઈ કે નામ. સતીશભાઈ
હાલો કેમ કે ટૂંકમાં આ તો બર્થડે બોય છે, તો હોય ગયો બર્થડે તો પણ આ તો
હા વાહી બર્થડે બોય. એટલે બહુ બર્થડે નું કેમ આપણે બર્થડે ની પાર્ટી નથી, બાકી બધા પાછા તારા ફ્રેન્ડ લોકો કહે કે અમને કાં ન આપી, એટલે આપણે હું પાર્ટી છે.
પણ આ એટલા બધા આપણે ક્યાંથી ભેગા કરી શકીએ?
હા એમાં સાચી વાત છે. હાલો ફેમિલી તો વાતો પછી કરશું, પેલા આપણે જઈએ અંદર પૂછતા આવીએ, જો જગ્યા હોય તો જમી લઈએ, કારણ કે છોકરા છે ને ભૂખા થયા છે. તો ફેમિલી આવી ગઈ છે જમવા માટે. બોલો હર્ષાબેન, હું ઓર્ડર કરશું, પંજાબી કે ગુજરાતી? હે તમને શું ભાવશે, ગુજરાતી કે પંજાબી? સતીશભાઈ શું કહેશો?
પંજાબી કરી નાખીએ, પંજાબી.
હે ઓલો કે ને હમણાં ઓલું ટ્રેન્ડિંગમાં આવેલું કે ભાઈ નહીં હોય તો ચાલશે, બાકી નબળું તો નહીં હાલે. હે મારા કલેજા, હું કહું છું ભારતી,
પંજાબી જ ખાવાનું હોય ને રોજ મુકાય ને.
તું થોડુંક નબળું મુઈ કે. હેતુબેન તમારે શું ખાવું છે?
પંજાબ.
પંજાબી ખાવું છે. તો ભાઈ ફેમિલી છે ને બધાને પંજાબી ખાવાની ફરમાઈશ છે, તો પંજાબીનો આપણે ઓર્ડર દઈ દઈએ. પંજાબી આવી ગયું છે ચાર જાતનું, સતીશભાઈએ પંજાબી ચાક મંગાવ્યું છે. અને અમારા ફેમસ સેલિબ્રિટી તો છે ને એકચ્યુઅલીમાં સાદી રોટલી નથી આવતી, એને નાઈન રોટલી ખાવી છે. સતીશભાઈ હા નબળું તો નહીં, જો અમે બધા જો પ્લેન રોટલી લીધી, મેં લીધી, સતીશભાઈ વર્ષાબેનમાં પ્લેન રોટલી લીધી.
એ પંજાબી નબળું તો નહીં જ.
ને આ તો જો વાહ ભાઈ વાહ, નબળું તો તમારે ખાવું જ નથી ને. હાલો તો હવે ખાવા માંડો. જો અત્યારે છે ને એટલી જાતના ચાર પંજાબી શાક છે અને અનલિમિટેડ થાળી છે. સતીશભાઈ હર્ષાબેન અનલિમિટેડ થાળી છે એટલે ખાવામાં શરમાતા નહીં, વિડીયોમાં ભલે ખાવામાં શરમાતા નહીં હો, બરાબર ને સતીશભાઈ?
વસૂલ થઈ જાવ જોઈએ. હા, ધબધબાટી બોલાવી લેવાની વાત આવે.
હાલો ફેમિલી તો પેલા જમી લઈએ. હું કઈ હર્ષાબેન જમવાની મજા આવી છે કે? હે જમવાની મજા? લ્યો તો પાન. સતીશભાઈ આજે પૈસા લઈ કે વર્ષા માટે પાન લીધું. હલ્યો હાલો એક લઈ લ્યો બધા. લે ભારતી, પૈસા તારા માટે હું લઈને આવ્યો છું.
હું વાત છે, તમે નહીં લીધી, સતીશભાઈ લઈને દીધા હે.
તો હિનુ લે, તમારે ખાવાથી કામ ને કિન્ને લઈ દીધા ને હું કરે ને બરાબર ને સતીશ એ ક્યાં જોવાના આવે કે ખોટી વાત છે?
નહીં નહીં તો કોઈ. હા, ખાવાનું કામ હોય.
લે ભાઈ
એમ નહીં તો આ માધવ વાળા હોટલ વાળા દુકાન વાળા દઈ દીધું હે.
પાન
મારા કલેજા પાન હોય એમાં કે બીજી વાત ના, તારે ઘટે લે નહીં મારા દીકરા. તાલો હરમાતા ને ખાઈ લીજે. હું કે ખુલ તો ખરી, ખાતો ખરી કે ઓન કેમેરો તને શરમ આવશે એકચ્યુઅલીમાં.
કઈ નહીં, કઈ નહીં, અમે તો ખાઈ લીધું. અમને શું હરમ આવે?
ફેમિલી આ પાનસ છે ને ખરેખર એવડું મોટો આવે ને કે એ મોઢામાં આવે ને એટલે આના બે કટકા કરીને ખાવા પડે. હું કે પાન કેવું લાગ્યું?
પણ હવે ચાલુ જ છે, ઓગારું.
હે તું તો ઓગારે જ ને ઓલી ભગરી વેહીની જેમ. હે અને ફેમિલી તમે બધા લોકો કહેતા હશે ને કે આ સતીશભાઈની કોણ છે, આ વર્ષાબેનની કોણ છે, તો આ લોકો છે ને ભાઈ આપણા ખાસ મિત્ર છે અને એમની પર એક યુટ્યુબમાં ચેનલ છે.
હું તો દેશી માણસ છે યાર.
હું છે ભાઈ તમારી યુટ્યુબ ચેનલનું નામ?
SK Gujarati vlog, Gujarati vlog.
SK Gujarati Blogs. અને ફેમિલી અહીંયા છે ને નીચે મેન્શન કરી દી, મારા કરતાં પણ વધારે બહુ સારા એવા વિડીયો બનાવે છે. ને અમે જેમ ત્રણ છે ને, હું, ભારતી અને મારા મમ્મી, એમ ટૂંકમાં આ બે કપલ છે અને એક એના મમ્મી અને એક નાનું ટાબરિયું આ જો આ તમારે અહીં બ્લોગની અંદર જોવા મળશે. અને બહુ મસ્ત ફેમિલી બ્લોગ બનાવે છે. ફેમિલી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. નવો સમય થઈ ગયો છે ઘરે જવાનો.
તો બસ આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ ગમ્યો હશે અને ભાઈની ચેનલ અહીંયા મેન્શન કરી દી, વિઝિટ કરવાનું ભૂલતા નહીં, લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.